આ સમાચાર સાંભળીને ખૂબ આનંદ થયો કે aajkaal Porbandar પોતાની ગૌરવપૂર્ણ યાત્રાને બીજી એપ્રિલે વીસ વર્ષ પૂરા કરી અને એકવીસમા વર્ષમાં પ્રવેશ કરે છે. હજી થોડા સમય પહેલાં જ આરંભ કર્યો હોય એવું સ્મરણ થાય. પ્રકાશભાઈ જોશીનું સ્મરણ થાય છે, એમની યાદ આવે છે. વીસ વર્ષની આ યાત્રામાં ઘણા બધા જે પડાવ આવ્યા એના સાક્ષી બનવાનું અવસર, સંયોગ મને પ્રાપ્ત થયો છે. એક વિશેષ પડાવ એ ડિજિટલ ડિજિટલ આવૃત્તિનો છે અને એ જ્યારે પ્રારંભ થઈ રહ્યો છે ત્યારે ખૂબ ખૂબ હૃદયની શુભકામના. ગઈકાલની જે ઘટનાઓ ઘટી છે એનું આજે દર્શન કરાવી અને ઉજળી આવતીકાલ માટેનું નિદર્શન પણ aajkaal પોતાની પત્રકારિતા દ્વારા કરી રહ્યું છે અને એ જ પત્રકારિતાનો ધર્મ છે. સમાજની અને રાષ્ટ્રની ઉજળી આવતીકાલ માટે ગઈકાલની ઘટનાઓનું આજ વિશ્લેષણ થાય. જનતા પણ સમાચાર જ્યારે એના સુધી પહોંચે ત્યારે એનાથી માત્ર અવગત ન થાય, પણ જેના ઉપર ચિંતન કરવાની આવશ્યકતા છે એના ઉપર ચિંતન પણ કરે. મનોરંજનની વાત હોય, ઉત્સવોની વાત હોય, એ એક રિપોર્ટિંગ છે, પણ સામાજિક સરોકારની વાત હોય, કોઈ સામાજિક સંદેશ હોય, પ્રજાના કલ્યાણની વાત હોય, રાષ્ટ્રના ઉત્કર્ષની વાત હોય, એવી વાત જ્યારે સમાજ સુધી પહોંચાડવામાં આવે, જનતા સુધી પહોંચાડવામાં આવે પત્રકારિતાના માધ્યમથી, ત્યારે લોકો એના ઉપર ચિંતા કરે, ચિંતન કરે અને ઉજળી આવતીકાલ માટે થઈ સંકલ્પો કરે અને પ્રયાસ કરે. પ્રજાતંત્રની અંદર આ બધી વાતો જરૂરી છે. aajkaal જ્યારે વીસ વર્ષ પૂરા કરીને એકવીસમા વર્ષમાં પ્રવેશ કરી રહ્યું છે ત્યારે આજકાલની બધી જ ટીમને ખૂબ ખૂબ અભિનંદન અને આ ડિજિટલ આવૃત્તિ માટે વિશેષ શુભકામના. વંદે ભારત માતરમ.